હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ હશે. સ્વાગત છે તમારું અમારા ચેનલ વાઢેર કરણ બ્લોગ્સમાં. તો આજે અમારા વીરભાઈનો અન્નપ્રાશન દિવસ ઉજવવાનો છે, કારણ કે ભાઈ 5 મંથના થઈ ગયા. તો આજે એના માટે જો બધી તૈયારીઓ ચાલુ છે, કારણ કે આ બધી અલગ અલગ જાતનું જે 56 જાતના <laughs> વસ્તુઓથી એને ચખાડીને બધું ખવડાવવાની શરૂઆત કરશે, કારણ કે અત્યાર સુધી તો ના ખવડાવતા.
ધીરે ધીરે
જો હજી બધું તૈયારીઓ ચાલુ છે.
આમ ધીરે ધીરે લે એમ.
બોલવાની જરૂર નથી.
જો આવી રીતે બધી અલગ અલગ જાતની ફ્રૂટ્સ, કઠોળ, બધી આઈટમ્સ છે,
બધાને ઘેર એવું જ હોય.
મીઠાઈ ને બધું કેટલું બધું લઈ આવ્યા. તો તૈયારીઓ કરીએ છીએ અત્યારે બધું ગોઠવીને. અને આ છે અમારી ફેમિલી. કેમ છો બધા?
મજામાં,
બોલતા નથી કોઈ.
બધા મજામાં.
ભાઈ તો નીંદરમાં છે હજી. ઓ ભાઈ, જો તારા માટે અહીંયા એટલી બધી તૈયારી થાય, જો તો ખરા.
ભાઈને હજી તૈયાર કરવાનું બાકી છે બેન. હજી એના ફૂલ છે એ તૈયાર
તો પેલા બધી તૈયારી કરી લઈએ, બધું ગોઠવી લઈએ, મળીએ પછી. ઓકે, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને છેલ્લે સુધી જોતા રહેજો.
5 મહિનાનો થયો છે, પાંડવ બનાવી દઉં.
<laughs>
બોલતી જા.
5 મહિનાનું થઈ ગયું
5 મહિના થયા એટલે 5.
એટલે પાંચમા મંથ જો કે હોય તો છઠ્ઠા મંથથી સ્ટાર્ટ કરવાનું હોય ખવડાવવાનું બધું, પણ આ લોકોએ પેલાના રીતિ રિવાજો મુજબ ચાલે છે કે પેલા 5 મહિના ખવડાવી દેતા હતા, તો અમારે એવી રીતે એમ બાકી 6 મહિના સુધી ના ખવડાવવાના હોય. મારી ગાઈડલાઈન અહીંયા સમજાવું. રેડી?
હવે રેડી.
હા, બે સાઈડ એક એક રાખી દો.
ઓલો શું છે, એસ લાગતો હતો, હવે 5 થઈ ગયા.
પણ
હા, એક અહીંયા મૂકી દે ને એક અહીંયા તારો હાથ છે એમડી ઊંચી મૂકી દે. ફૂલ કેવા મસ્ત છે કા.
ગુલાબના નો હોય જાણે કે.
હમ.
હે, હું આમ એક તારું ઉતાર.
ફર્નિચરનું બધી લેતો હતો.
ફર્નિચર લઈ લીધું.
મસ્ત લાગે આમ.
તો હારું, તમે મસ્ત જ લાગો છો. ક્યાં રાખવાના છે? બે એ બસ. હા.
એ હવે ક્યાંક રાખશું. આમાં કેટલું રાખવું? દાળ ભાત, ખીરપુરી, દહીં, ગુલાબ જામુન, સાકર, મધ, કેળા, ફ્રૂટ્સ, કેટલું બધું હે ને, રાવણા, ખારેક, ડ્રાય ફ્રૂટ્સ, કઠોળ, ચોકલેટ એન્ડ સ્વીટ્સ.
રાજા કે શાહી આપું.
લખવાનું કે ખરું.
હાય ફ્રેન્ડ્સ, તો જો હવે બધા તૈયાર વૈયાર થઈ ગયા ને તૈયાર થઈ બધી તૈયારી પણ કરી લીધી આપણે, બધી વસ્તુ રાખી લીધી, એટલી બધી જાતની, એટલી બધું સ્વીટ્સ, મીઠાઈ, ચોકલેટ, ફ્રૂટ્સ, કઠોળ અને બધું બધું મસ્ત મસ્ત તૈયારી કરી, બધું ગોઠવી. વીરના 5 મંથની એટલે જો ફૂલ સેલિબ્રેશન કરવામાં આવે છે અને બધા તૈયાર થઈને હવે આવે છે. જઈએ, ચલો આવી જાઓ.
એ છોકરાની માં છે
દાદીમાં આવે છે પેલા એમ ને?
ત્યાં ત્યાં હોય એને
હાલો દાદીમાં પેલા આવી જાઓ.
હું થઈ જાય એમ ન ફાટી જાય લઈને ભાગી.
દાદીમાં આવે પેલા. દાદીમાં તો મસ્ત તૈયાર થઈને આવ્યા હે ને?
તો મારા છોકરાને રાજગાદીએ બેસાડવાનો છે બધા, બરોબર?
એવું?
5 મહિનાનો થયો છો, પટેલ બનાવી અને રાજગાદી સોંપી દઉં હવે, બરોબર?
હા, આરતીની થાળી લઈને.
આરતીની થાળી લઈ
ઉઠી ગયો લાગે છે.
આવતા ભોજનમાં
આ વીરના ફુયા,
હાય.
વીરના મમ્મી.
હાય, કેમ છો બધા?
અરે કૃપા, તારું તો નામ ભૂલાઈ ગયું તું યાર, વિચારું.
આ વાત તો કરતા.
ધ્રુવીબેન, ધ્રુવીબેન. તો જો બધા કેટલા મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા, મસ્ત તૈયારી કરી લીધી અને ભાઈ રડવા લાગ્યા. યાર એને કાંઈ છે કે નહીં કે મારા માટે એટલી તૈયારી કરી તો હું એક દિવસ તો મસ્ત શાંત રહું. વેલ્યુ નથી કરતા આપણી કામનું. તો ચલો હવે આપણે બધી શરૂઆત કરીએ અને હવે ભાઈને અહીંયા લઈ આવી અને બધી એક એક વસ્તુ ચખાડશે અને એવું બધું જે કરવાનું છે. હાય ફ્રેન્ડ્સ, તો જો ફાઇનલી બધી તૈયારી થઈ ગઈ અને હવે જો વીરભાઈ ફાઇનલી કેટલું બધું રોઈ રોઈ અને રડી રડીને ફાઇનલી થોડાક શાંત થઈ ગયા, નથી વાંધો આવ્યો. હવે જો અન્નપ્રાશન દિવસની આજે ઉજવણી કરવામાં આવે છે.
એવા રજવાડા.
કે આરતી રજવાડામાં
બેન હાથ લાગે ઓલો.
જો તો કેવો જોઈ
રજવાડામાં બેઠો કે વીર મારો રાજગાદી શોભે, કે વીર મારો રાજગાદી
વિચારે કે આ બધા શું કરે, કઈ સમજાતું નથી.
બેન દે કૃપા.
શોભે, કે આરતી ફૂયની ઘેરે થાય, વીર મારો
બાય બાય.
ધ્રુવી કૃપા દે.
રજવાડામાં બેઠો, કે વીર મારો રાજગાદીએ બેઠો, કે 5 મહિનાનો વીરો થયો છે,
ઈએ તાળી પાડે, જો ઈએ તાળી પાડે.
એને દાખલો દાખલો ક્યાં?
પાંડવ બનાવી ઘેર લાવ્યા.
આલ્યો.
હાલ ભાઈ, મધ ખાઈ લે.
ખોલે ખોલે ખોલે. સટાડો એટલે સટાડો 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 બસ સટાડો.
આહા.
આજે અમારા વીરનું અન્નપ્રાશન હે. વીરનો 5 મહિનાનો આજે થઈ ગયો છે અને આજે વીરને પહેલું અન્ન એને મધથી ચાલુ કરીએ છે. બાકીના 36 ભોજન એની સામે જ છે.
મજા આવી ગઈ મીઠું મીઠું ખાઈને? હા, બોલ તો કેવું લાગ્યું તને એટલા ટાઈમ પછી કઈ
હાલ મમ્મી.
સટાડો ને બધા સટાડો વધી જાય પછી.
મસ્ત મીઠું મીઠું ચાખવા માંડ્યું?
એટલે આમ જરીક આમ સાત તું મમ્મી છે બે માન
હા.
મીઠું મીઠું
મમ્મીને સખાડવું જોઈએ ને, તું મમ્મી છે તો તારા
નહીં,
મીઠું મીઠું લાગ્યું,
મમ્મી
બધીને આવવાનું જ. હવે
મીઠું મીઠું.
હે ના ના.
ખાલી છે ને બધી અલગ અલગ વસ્તુ લઈને હો, બધાને અલગ.
મારો વીર હવે 5 વર્ષ 5 મહિનાનો થયો છે.
5 મહિના
પાંડવ બન્યા 5 મહિના પછી શું કહેવામાં આવે છે?
અન્નપ્રાશન કરીએ છીએ તો
અન્નપ્રાશન કરીએ છીએ. એટલે મારા વીરને ભાવતું ભોજન
એ
ખીર
ખીર,
ખીર,
ખવડાવવામાં આવે છે.
ખીર જમાડવામાં આવે છે. બરોબર.
ખીર ખાવાય ખીર.
બાહુબલી થઈ ગયો હો.
બાહુબલી બાહુબલી
જો તો એ ખાઈ, એને મજા આવી ગઈ હે મીઠું મીઠું ખાઈને. કે ફાઇનલી 5 મહિના પછી કંઈક તો બીજું એક્સ્ટ્રા ટેસ્ટ ચાખવા મળ્યો, કંઈક તો અલગ. હા, કંઈક અલગ મળ્યું.
હાલ છે હંસા મમ્મી.
ના ના, મમ્મી મમ્મી જાય, મમ્મી જાય.
આઈ આ બાજુ જો, કેવું લાગ્યું તને?
હે પછી નામ માથે મૂકી દેવાનું.
બોલ, કંઈક ફીડબેક શેર કર. ભાઈને ગુલાબ જામુન, ગુલાબ જામુન ખવડાવવા આવ્યા હે ને મમ્મી.
વારે વાહ, બધે બોલે.
બોલ તો ખરી, શું બોલ?
ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે.
આજે મારા વીરને 5 મહિના પૂરા થયા છે અને એના મમ્મી એને ભાવતું ભોજન એટલે ગુલાબ જાંબુ ખવડાવે છે.
એને કોઈ બોલે એટલે બિચારી મારે જેમ કાં બોલે.
એ આખું ખાઈને જવાનું.
વીરના મમ્મી વીરને ગુલાબ જાંબુ ખવડાવે.
હાલ આખું ખાઈ જાજે હો, નાખી જા મોઢામાં.
તેજલબેન સંજયભાઈ ચાવડા તેમના પુત્રને ગુલાબજામુન ખવડાવે છે.
ખાઈ જા આખું, ચાલ. એ તો જો આખું મોઢામાં નાખવા જાય.
યુનિક નવું નવું ટેસ્ટ કરવા મળે છે.
એ આખું નહીં ખવાય, તારાથી નહીં ખવાય.
મજા આવે, મજા આવશે. ખાવા દે, ખાવા દે.
ખાવાય તો ભૂલાઈ ગયા.
હે? તારે હું પહેરાવીશ?
એ હવે આ પહેરે છે છોકરી.
વીરની મમ્મી હોય એને
વીર.
ભાઈ ભાઈ ભાઈ. કૃપા દીદી.
મમ્મી આ કરો માં.
હવે દહીંની શરૂઆત કરી.
વીરના નાની 5 મહિના પૂરા થયા તો એને દહીં ખવડાવે છે.
ખાટું ખાટું. ખાટું ખાટું લાગ્યું ને? ખાટો ટેસ્ટ કેવો લાગ્યો ભાઈ? સ્વીટ ફેવરેટ ખાવાનું?
મમ્મી એ મોકલી. હાલો સુરા બાબા.
મારી જેમ ગુલાબ જામુન ફેવરેટ રાખજો.
પેલા આવી જા તું પછી.
મારી જેમ ગુલાબ જામુન ફેવરેટ રાખજે.
હું ખવડાવું?
હાલો, ભાઈને પેંડા ખવડાવે.
અમારે તો ભૂલાઈ જાય ભાઈ.
ચલો ભાઈ છોટુ.
ચોટુ.
પેંડા ખાઈ લ્યો મીઠા મીઠા.
કૃપા તારા માટે પેંડો લઈ આવી.
એ બોલો માં મમ્મી ખોલો કોઈ.
એ જો હોય તો બે હાથે પકડીને ખાય.
વીરના ભાઈની છોકરી કૃપા વીરને પેંડો ખવડાવે છે.
અને મજા આવી ગઈ હો આજે, કે ડેલી આવું ખવડાવતા હોત તો.
મળે તો મજા આવી જાય. ફૂકી ગયું.
આજે તો કે હસ મીઠું મીઠું ખાવા મળ્યું.
ભાઈનો છોકરો દક્ષ વીરને
આ ચીકુડી આમ રે.
ઓહો, બેન તો ચોકલેટ લઈને આવ્યા. આ ચોકલેટ જોઈને આવું મને લઈ લેવાનું મન થાય વીર પાસે.
વીર માટે ડેરી મિલ્ક.
વીરને કે બસ આવ તે બહુ ખાઈ લીધો, એ ચોકલેટ મને આપી દે. એમાંય પાછી મારી ફેવરેટ છે ઓરિયો.
ઓરિયો સિલ્ક ઓરિયો.
હા યાર, ચોકલેટ જોઈને કા નથી લેતો? પકડી લે બે હાથે.
એને સ્વીટ્સ જ ભાવે, ચોકલેટ ના.
વીરની
પકડી લે, પકડી લે, પકડી લે.
વીર હાટુથી ડેરી મિલ્ક ચોકલેટ લઈ આવી. મારો ભાઈ 5 મહિનાનો થયો અને હવે ચોકલેટ ખાવા માંડ્યો. હા.
ફાઈવ સ્ટાર ખાવી છે. ફાઈવ સ્ટાર
પછી
ફાઈવ સ્ટાર ખાવી છે.
ફાઈવ સ્ટાર ખાવી છે, કેવું બોલે?
લઈ પણ લીધી. લઈ લે લઈ લે લઈ લે. ચોકલેટ ના મુકાય ભાઈ.
હા હા, વેરી ગુડ, વેરી ગુડ.
Very good.
લઈ લીધી.
પિસ્તા, વાહ, ડ્રાય ફ્રૂટ્સ.
તમે આને છે ને.
બેન બેન બસ બેન બેન.
મોઢામાં ન નાખતી.
બેન ધ્રુવી ધ્રુવી ધ્રુવી,
ધ્રુવી નો દે.
અરે એને મોઢે બેટા.
પિસ્તા નો ધ્રુવી ધ્રુવી, ખારા હોય ધ્રુવી.
સાવી નો સાવી નો મૂકી ધ્રુવી, સાવી નો મૂકી, સાવી નો મૂકી બસ.
એને લાગશે હો મોઢામાં, દાંત ના હોય ને.
એ પણ મીઠું છે.
એને શું છે કે કઈ ખાવા તો દેતો નથી.
દૂધ નવરાવે દૂધ છાટે.
આ તો તમે હજી એને મોઢામાં નાખો.
કેરી ખાવી છે ને ભાઈ?
હાથમાં લઈ લે આગળ જો દાંત કાઢે.
લઈ લે.
કેરીની સિઝન ચાલુ છે. મેંગો.
એટલે તને સિઝનલ ફ્રૂટ આપે હે, લઈ લે.
લે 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 લે.
અરે પછી તારું ફેવરેટ ફ્રૂટ છે.
વાતો કરવા જાય છે.
લઈ લે, લઈ લે, લઈ લે, પકડી લે.
કેવો દાંત કાઢે, કેવો દાંત કાઢે સમજા નીંદર
હે હે
ઓ સુરા બાપા.
કેવો દાંત કાઢે, કેવો ઘુડઘુડિયા કરે.
ખાઈ જા લઈને, કે મોટો થાય એટલે તો કોઈના હાથમાં નહીં આવવા દઉં.
એ દાંત કાઢે જો.
એ મોજમાં આવી ગયો.
કે નહીં, હું મોટો થાવ પછી હું પછી કેરી હેરખી ખાવ કે નહીં.
હજી તો નાનો હે એટલે પછી તો કેરી વેરી કોઈના હાથમાં ન આવવા દઉં.
બોખા.
લે લે, સુરો પાછા દાંત કાઢે.
પછી તો બધું લઈને ખાવા લાગશે હાથે હાથે.
આ એના ભાઈ.
આમ ખાલી આમ જો, આમ અડાડી લે, આમ મોઢા પર આમ કરો એટલે અડાડી લે.
નાના બાપા ગ્રુપમાં નાના બોલે શકો.
ના લખાય
આમ જો, આમ જો,
હાલ હાલ, તારે શું જમવું છે ભાઈ?
બાપા.
જમવા આમ જો, આખી થાળી તારા માટે.
માસી માસી કે
બોલી ખીરપુરી ખાવી, દાળ ભાત ખાવા, શું ખાવું?
બોલ.
એટલું બધું લઈ આવી તોય તું રડે. હા, તીખું તીખું ચાખીએ
બોલે શકો માસી કે.
વીરના માછી, વીર 5 મહિનાનો થયો તો વીરના અન્નપ્રાશન માટે વીર ના માસી વીર માટે ફૂલ થાળી ભોજન લઈ આવ્યા છે.
આપણે, તીખું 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 ચાખીએ, તીખું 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 લાગ્યું, તીખું તીખું લાગ્યું. હા, અલે દાળ ભાત, દાળ ભાત,
હાથમાં લેવા જાય છે.
એ દૂધે નવરાવતા ને.
દાળ ભાત ખાઈ લીધા.
નહીં નાકમાં.
હા, દાળ ભાત ખાઈ લીધા છે, દાળ ભાત. હા, હવે ખીરપુરી ખાવી, ખીરપુરી ખાવી.
ઈ દાંત કાઢે.
હે
હા, પડે.
વાતું કરે ભાઈ, વાતું. હા.
વીરની લાટકી માછી, આ માછી જ તારો બ્લોગ બનાવશે ભાઈ.
અલ્યા અલ્યા, ખીરપુરી. મારો હાથ પકડીને ખાવા જાય.
આપણે મોઢામાં પાક લઈએ ને.
કેવું લાગ્યું? મીઠું મીઠું.
તને માં બોલાવે.
ખાંડલો કરજો,
જો આરતી કરે,
આરતી વીર ભાઈની થાય, વીરભાઈ
ખાંડલો કરજો.
વીરભાઈની આરતી કરે, કેટલું કરે હે ને.
આવી જય તિલક કરે માં.
અમાર માટે તો કોઈએ નહીં કર્યું હોય.
હવે અટાણે તો છોકરા માટે માન છે ને બેટા.
વીર મોટો થઈ જાય પછી તારી
એ આપણા રાજમાં આવું કઈ.
આમ જો તારા મસ્ત, તારા માટે આમ જો કેવી મસ્ત માળા લઈ આવ્યા, તોય તું રડે.
કોઈ નથી દેતું જમવાનું?
જા મસ્ત મસ્ત
ટાઢું લાગશે, ટાઢું લાગશે.
ફૂલડાની માળા.
પેલા ઠરી ગયા પેલા.
હમણાં તોડી નાખશે કદાચ તો.
જીગરજી ગરજી.
ભાઈ ભગવદ્ ગીતાને ત્રણ વાર હાથ અડશે તો તેમનું નોલેજ બહુ વધશે.
તાલી પાડો.
છાનો રહી ગયો.
બસ, પૈસા આપો મમ્મી, વીરને પૈસા આપો.
રોટલા હાથમાં દ્યો.
શૂરવીર બનાવવા માટે તલવાર સરી પણ આપો. શું કહેવાય એને?
તલવાર કયો કે હવે શું રીતે
છુરી, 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 છુરી આપો મમ્મી, છુરી. વીર છોટુ.
હાલો.
હાલો, દીકરા વીરનું અન્નપ્રાશન છે.
લખા કે તો માતા
ઈ મને નો આવડે.
આજ મારા દીકરા વીરને ભોજન જમાડ્યું છે. 5 મહિનાનો થયો છે.
મામા, શું કરો?
સુરવીર થાય છે હો ભાઈ.
ઈ જોઈ જોઈ
એમ બોલાય એવું તો બોલી શકો ને.
મારા દીકરા સુરવીર થાય છે, મારું નામ
એના ઓની સામે જ ધ્યાન હે.
માવતરનું નામ રોશન કરજો,
મારું નામ રોશન કરજે એમ તો કઈ ને, એવું તો કઈ ને.
એને કે શક્તિમાન ભવ,
મારા દીકરા સુરવીર થાજે, મારું નામ
માવતરનું નામ રોશન કરજો ભાઈ.
શક્તિમાન ભવ તો કોક બોલો.
શક્તિમાન ભવન બનશે.
શક્તિમાન ભવન બનશે. બોલવું પડે, શક્તિમાન ભવ.
ફરી તું તો લખા કે
બોલ. મારા દીકરા નામ રોશન
નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
બસ હાલો લઈ લ્યો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી
આજે તો એને તમારે બધા ઉપર ગુસ્સો આવતો હશે. શું કરે કઈ ખબર નથી પડતી.
લખપત કરી નાખ્યા.
હેરાન કરે હે મને, હેરાન કરે.
અરે તારે ઉતાર લે.
ના, ઈ તમે ઉતારી એમાં આવી ગયું બધું.
નહીં નહીં, અરે તારે.
ના, મારે એ કઈ
આ બધીનું ન હોય.
જો તારી આરતી ઉતારે,
નાની માં તારે આરતી ઉતારે.
પછી વાયડો થાય ત્યારે તને એમ કેશે હો કે ઘરે તારી આરતી ઉતારવાની છે.
નાની કે નાની કે
એ છોકરા,
અહીંયા જો, અહીંયા જો.
નામ રોશન કરજો.
પાંચ લખપત મારો.
હવે આ
હવે શું કરવાનું છે? નવડાવવાનું છે વીરભાઈને. હવે તમે એના માટે શું ગિફ્ટ લઈ આવ્યા? જો એના ફઈ એના માટે મસ્ત ગિફ્ટ લઈ આવ્યા, સાયકલ લઈ આવ્યા. અહા, તો મ્યુઝિક વાળી છે એમ ને?
અમે વીર માટે મ્યુઝિક વાળી કાર લઈ આવ્યા છે એની હોકર.
વાહ, સરસ, મસ્ત.
એ કે નામ છે એને જો એને કે હું લઈને જાઉં.
જો તારા માટે
હલ્દી હવે.
નાઈ લીધું, બસ હવે એટલું ઘણું. રડાઈ દીધો, બહુ રડાયો, બહુ રડાયો. થઈ ગયું તો તમારું બધી રસમ પૂરી. આજે અન્નપ્રાશનની શરૂઆત કરી લીધી, મસ્ત અલગ અલગ વસ્તુઓ ખવડાવી લીધી, બધું ચખાડી લીધું કે જો આવો આવો ટેસ્ટ હે દુનિયામાં. તો અત્યાર સુધી એક જ ટેસ્ટ ચાખતો હતો, હવે આવું બધું મસ્ત મસ્ત ખાવાનું હો તારે છે ભાઈ કે મારા માટે ચોકલેટ લઈ આવો. હવે ડેઈલી તમારે ચોકલેટ લઈ આવવાની થશે, ચોકલેટનું વેન કરશે.
આ હેરાન કરતી તો
જો દઈ જોઈ.
લીધું લીધું.
હવે વીર પછી તમારે બધાને અન્નપ્રાશનની ઉજવણી થવા લાગી.
બસ લઈ લીધું.
વીરનું તો ખાલી નામ હતું, ખાવાનું તો આ બધાને જ હતું કે 36 જાતના ભોજન તારા માટે બનાવ્યા.
વીરની માને ખાવાનું હોય ને વરસે ખાવાનું હોય.
ખાઈ તો હમણાં આ બધા જશે.
વીરની માને જાગો. એ હિના,
નહીં ખાય.
વીરની માને
અડધું અડધું કરી લે, અડધું અડધું કરી લે.
જમી લીધું ને જો.
હું જમી લીધું.
હા.
આપણે એમની ખોલી નથી. ગારિયા ખવડાવો.
જયાભાઈ તો હમણાં બધે અલગ અલગ વસ્તુ બધી ચખાડશે.
ગારિયા ખવડાવો. ઈ નો ખાય લે, ઈ નો ખાય.
વિડીયો ઉતરે, કઈ ફોટો નથી પડતા, બે ચોટી ગયો. બસ લ્યો, ખાઈ લ્યો, ખાઈ લ્યો. તને ખાલી ખોટો બદનામ કર્યો હો
મારો દીકરો પાણી
કે તારા માટે કર્યું, તારા માટે બનાવી બનાવીને જો આ બધા ખાઈ ગયા જો. હા
હવે એના
જો હમણાં બાઈક છે હો, હમણાં બાઈક છે, હમણાં એકબીજાના કસમ ને બધું આવશે. જો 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 હમણાં જોરદાર ઝઘડો થશે અહીંયા, બિગ બોસ ચાલુ થશે અમારા ઘરમાં. આ વિડીયોને એન્ડ આપીએ છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હંમેશા વિડીયો જોતા રહેજો અને બનતા રહેજો.
વાઢેર કરણના બ્લોગમાં લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને અમે જલ્દી મળશું નવા વિડીયોની સાથે. So bye bye.
Bye bye, take care, always support કરતા રહેજો. Thank you for your support. Bye, મળીએ નવા વ્લોગ સાથે. Tata, bye bye.
Bye bye, આવજો.